શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ દ્વારા સમગ્ર દક્ષિણ ગુજરાતને મોતિયા વિહીન કરવાના સંકલ્પ સાથે તથા ગરીબ વૃદ્ધજન બાળકોના મફત ઓપરેશન અને સારી સારવાર મળે તે માટે આગામી 2 ઓક્ટોબર વિજયા દશમીના દિવસે વાંસદા ખાતે નવી શાખાનો શુભારંભ કરવામાં આવશે. પરમ પૂજ્ય શ્રી સદગુરુદેવ ભગવાન શ્રી રણછોડદાસજી બાપુશ્રીના જીવંત સિદ્ધાંત "મુઝે ભૂલ જાના પર નેત્ર પશુ કો નહીં ભૂલના" તથા "મરીજ મેરે ભગવાન" એના સિદ્ધાંતે સાર્થક કરીને સમગ્ર gujarat રાજ્ય તથા સમગ્ર ભારતભરમાં ગરીબ લોકોની સેવા માટે મફત આંખના મોતિયાના ઓપરેશનનો કરવામાં આવે છે. આ મફત આંખના મોતિયાના ઓપરેશન સેવાનો લાભ સમગ્ર સુરત શહેરના લોકોને મળે અને તેમને સુરતથી વધારે દૂર ન જવું પડે તથા આંખના મોતિયાના ઓપરેશન ક્યાં કરાવવા જવા અને કેટલું દૂર જવું જેવા પ્રશ્નોથી કાયમી ધોરણે મુક્તિ મળે અને સુરતની નજીક જ તેમને સારવાર મળી રહે એ માટે શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ દ્વારા વાંસદામાં નવી શાખાનો તારીખ 2/10/2025 ગુરુવારે વિજયાદશમીના રોજ શુભારંભ કરવામાં આવનાર છે. આ વાંસદામાં નવી શાખાના શુભારંભથી સમગ્ર સુરત તથા જિલ્લાને મોતિયાવિહીન કરવાનો સંકલ્પ કરેલ છે, જેથી સુરતનો કોઈ પણ વ્યક્તિ મોતિયાના ઓપરેશનથી વંચિત ન રહી જોઈએ એ માટે વાંસદામાં નવી શાખાનો પ્રારંભ કરવામાં આવનાર છે તથા નવી શાખા વાંસદાથી નવસારી જિલ્લા તથા સમગ્ર ડાંગ જિલ્લાના 311 આદિવાસી ગામ, વાપી, વલસાડ, નાસિક એટલે મહારાષ્ટ્રના ગરીબ લોકોને મફત આંખના મોતિયા ઓપરેશનનો અમૂલ્ય લાભ મળશે. આ સમગ્ર સુરત શહેર તથા જિલ્લો તથા વાંસદા, ડાંગ જિલ્લો, તાપી, વલસાડ, નાસિક એટલે મહારાષ્ટ્રના ગરીબ અભણ આદિવાસી લોકોને આંખના મોતિયાની ઉત્તમોત્તમ સેવાનો લાભ મળશે અને તેમની ભગવાનની જેમ સેવા કરવામાં આવશે. આ નિઃશુલ્ક મફત મોતિયાના ઓપરેશનનો લાભ દરેક વ્યક્તિને મળે એ માટે સમગ્ર સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં નેત્ર યજ્ઞનું આયોજન પણ કરવામાં આવશે, જ્યાંથી સંસ્થાની બસ દ્વારા જ તેમને ઓપરેશન સ્થળ વાંસદા સુધી વિનામૂલ્યે પહોંચાડવામાં આવશે તથા ઓપરેશન બાદ પરત સુરત મૂકી જવામાં આવશે, જેથી તેમને એક પણ રૂપિયાનો ખર્ચ ના થાય અને સારી સેવાનો મફતમાં લાભ મળશે.
શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ, પરમ પૂજ્ય રણછોડદાસજી બાપુ આશ્રમ રાજકોટ, પ્રવીણ વસાણી ટ્રસ્ટી. અમારી આ નવી શાખા વાંસદા શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલની તારીખ 2/10 વિજયાદશમી ગુરુવારથી શુભારંભ થશે અને દરરોજના 300 ઓપરેશન કરવાની અમારી ક્ષમતા છે એ રીતે અમે કરવાના છીએ. રાજકોટની અંદર અમે દર વર્ષે 75,000 અને આઉટ ઓફ gujarat 50,000, 1.25 લાખ ઓપરેશન અમે કરીએ છીએ. અમારી રાજકોટની અંદર 125 કરોડની આજની તારીખે હોસ્પિટલ બની રહી છે અને ત્યાં આ સેવા ચાલુ જ છે. બધું ફ્રી ઓફ ચાર્જ. અમે જે ઓપરેશન કરીશું 2/10થી સુરત આખામાંથી જે દર્દી આવશે એને તેડી જશું અને મૂકી જશું અને એ દર્દીનું ઓપરેશન ફેકો મશીનથી ટાંકા વગરના ઓપરેશન કરીશું અને બધું એની એક એક તબીબી એની જે છે બધું ચેક કરશું. ત્યાર પછી સવારના ઓપરેશન થશે અને ફેકો મશીનથી ટાંકા વગરનું ઓપરેશન 2થી 3 મિનિટમાં ઓપરેશન થઈ જાય છે. ત્યાર પછી ઓપરેશન પછી ચોખા ઘીનો શીરો આપીશું અને આ એને 24 કલાક ઓબ્ઝર્વેશનમાં રાખશું. સાંજે દર્દી ભગવાનની બધાની આરતી કરશું. અમારા ગુરુદેવ રણછોડદાસજી બાપુ કહે છે કે મરીજ મેરે ભગવાન હે, તો એને ભગવાનની તરફ અમે સેવા કરીશું અને એ સેવા આરતી ઉતારશું. પછી એને બે એની સાથે આવેલા હોય તે અને દર્દી ભગવાનને 4 વખત જમવાનું, રહેવા, ચા, નાસ્તો, દવા, ટીપા બધું નિઃશુલ્ક મફત આપવામાં આવશે. અને બીજે દિવસે એટલે રવિવારે જે દર્દી ભગવાન આવ્યા હશે એનું સોમવારે ઓપરેશન થશે. મંગળવારે સવારે 6 વાગે એને ડિસ્ચાર્જ વિદાય કરશું. પટ્ટી કાઢી અને કાળા ચશ્મા આપશું અને બધા દર્દી ભગવાનને 100-100 રૂપિયા રોકડા, 2 કિલો ચોખા, 1 કિલો ઘઉંનો લોટ, અડધો કિલો મીઠી બુંદી, એક સાડી અને એક ધાબળો આપવામાં આવશે અને એના ચરણ પક્ષ વંદન કરી અને અમે એને ડિસ્ચાર્જ કરશું. અને બધા દર્દી ભગવાનને અમે એમ કહીશું કે અમારે કોઈ પૈસા જોતા નથી, તમારે ગુરુ દક્ષિણામાં 10-10 દર્દી ભગવાનને આપવાના છે. તો એ રીતે દર્દી ભગવાન પણ અમારો પ્રચાર કરે છે અને તમે લોકો સોશિયલ મીડિયા આનો વધારે વધારે પ્રચાર કરો. અમારો બે એક જ છે, સેવા છે. ત્યાર પછી 1 મહિના પછી અને નંબરવાળા પણ ચશ્મા અમે નિઃશુલ્ક મફત આપવામાં આવશે. તો આ રીતે અમારે રોજનો 300 ઓપરેશન મિનિમમ અને 31 માર્ચ સુધીમાં 25,000થી 30,000, આખા વર્ષમાં 50,000 ઓપરેશન દર વર્ષે, એથી વધારે પણ કરીશું. પણ એ ક્યારે થશે? તમે લોકો દર્દી ભગવાનને તમે જે પ્રચાર કરો. અને અમારો એવો સંકલ્પ છે કે 5 વર્ષની અંદર સુરત શહેરને અમારે મોતિયાબિંદ કેટરેક્ટ ફ્રી કરવું છે. ડાંગ જિલ્લો પણ અમે લઈ છીએ, એને પણ કેટરેક્ટ ફ્રી કરવું છે. વલસાડ, નવસારી બધે અમારે એક જ માત્ર સેવા, સેવા, સેવા જ છે. અને અમને ધન્વંતરી ટ્રસ્ટ વાંસદામાં હોસ્પિટલ અમને કોઈ પણ ચાર્જ લીધા વગર, અને એ પણ ગુરુદેવના નામથી જ ચાલતી હતી. હવે અમારે રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલના કરીએ છીએ, તો એનો પણ ખૂબ ખૂબ આભાર. અને તમારો પત્રકાર મીડિયા, સોશિયલ મીડિયાનો ખૂબ ખૂબ આભાર. વધારેમાં વધારે આનો મિનિમમ 20,000 રૂપિયાનું ઓપરેશન થાય છે બહાર પ્રાઇવેટમાં કરે ત્યારે, અને બાળકોના પણ અમે ઓપરેશન કરશું, એ પણ બહાર જશે તો 50,000. એટલે આ તમે જેટલું આંગળી ચિંધ્યાનું પુણ્ય છે. અહીંયા અમારે સંસ્કૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ પરેશભાઈ સોની આ એટલા કેમ્પ રાખે છે, જગદીશભાઈ એ પણ રાખશે. એટલે અમે આખા મહિનાના 30 કેમ્પ રાખશું એરિયા વાઇઝ, અને એ દર્દીને બધાને બસ દ્વારા લઈ જવામાં આવશે અને પરત કરશું.